સુરત મહાનગરપાલિકા કચેરી શિક્ષણ સમિતિના સભ્યો માટેની યોજાયેલી ચૂંટણીમાં વિરોધ કરી તોડફોડ કરનાર આમ આદમી પાર્ટીના કોર્પોરેટર વિરુદ્ધ નોંધાયેલી ફરિયાદ મામલે સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા પહેલા જ પોલીસે આપના બે કોર્પોરેટરની લાલગેટ પોલીસે ધરપકડ કરી હતી, જ્યારે કાપોદ્રા પોલીસે મહિલા કોર્પોરેટરની અટકાયત કરી હતી. સુરત પાલિકાની શુક્રવારે યોજાયેલી શિક્ષણ સમિતિની ચૂંટણીમાં આપના એક ઉમેદવારનું ક્રોસ વોટિંગથી હારી જતા 27 કોર્પોરેટરે ભારે ધમાલ મચાવી હતી. આ કેસમાં શનિવારે પાલિકાના સિક્યુરિટી ઓફિસરે આપના 27 કોર્પોરેટર ઉપરાંત અન્ય બેને મળી 29 સામે રાયોટિંગ, સરકારી ફરજમાં રૂકાવટ, મારામારી સહિતની 14 કલમો હેઠળ ગુનો નોંધાવ્યા હતા. આ પ્રકરણમાં પોલીસે આપના બે કોર્પોરેટર, જેમાં વોર્ડ નંબર 4ના ધર્મેન્દ્ર વાવલિયા અને વોર્ડ નંબર 5ના કે કે ધામીની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી હતી, જ્યારે કોર્પોરેટર પાયલ સાકરિયાની તેની ઓફિસથી પોલીસ દ્વારા અટકાયત કરી કાપોદ્રા પોલીસ સ્ટેશને લઈ જવાઈ હતી.
કે એ અમારી બોઘાલાવાલા હોય કે માજી બુટલેગર CR Patil હોય કે દિલ્હીમાં બેઠેલો એનો અમિત શાહ તડી પાર હોય, એ તમામને આ તાનાશાહીનો જવાબ મળશે, લોકશાહીથી મળશે, આ દેશની જનતા એને જવાબ આપશે.
ચોર છે ભાઈ, ચોર છે, ચોર છે ભાઈ, ચોર છે. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કે, ભારત માતા કે, ભારત માતા કે, ભારત માતા કે.
કાયર છે ભાઈ, કાયર છે, કાયર છે ભાઈ, કાયર છે, સરકાર કાયર છે. સામાન્ય સભાને રોકવાની આ તૈયારી છે, એટલા માટે જ
અરે ભાઈ, સાઈડ પર લેના, ગાડી વચ્ચે ઉભી રાખી હતી.
શિક્ષણ સમિતિની ચૂંટણીમાં જે ગેરરીતિઓ થઈ છે એ ગેરરીતિઓને ઉઘાડી પડવાનો ડર છે, એટલા માટે અમને અટકાવવામાં આવી રહ્યા છે, એટલા માટે પોલીસનું દમન કરવામાં આવી રહ્યું છે. CR પાટીલના ઈશારે આ તમામ ગુંડાગર્દીઓ, પણ અમે ડરવાના નથી. અમે ભગતસિંહ અને ગાંધીના સંતાનો છીએ, અમે ડરવાના નથી. આ દેશમાં સારું શિક્ષણ, સારું આરોગ્યની રાજનીતિ સ્થાપિત કરવા માટે, આ સુરતના ગુજરાતના બાળકોને સારું શિક્ષણ આપવા માટે અમારી આ લડાઈ છે, લડાઈ શરૂ રહેશે.
ઉલ્લેખનીય છે કે આજે પાલિકાની ઓફલાઈન સામાન્ય સભા છે. જો આપના તમામ કોર્પોરેટરની ધરપકડ કરાય તો સામાન્ય સભામાં વિપક્ષ વગર જ યોજાય તેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. Azhar Qureshi, G24 News.